આપણા શરીરના સ્વાસ્થ્યની વાર્તા કેટલાક આંકડાઓ કહે છે. ચાલો, આ નંબર્સને સમજીએ. આપણા શરીરના આ નંબર્સ, એટલે કે vital signs, સતત કંઈક કહેતા હોય છે. તો શું છે એ? ચાલો જોઈએ.
શરૂઆત કરીએ શરીરના તાપમાનથી. આ આપણા શરીરનું એક પ્રકારનું થર્મોસ્ટેટ છે.
જો તાપમાન ઘણું ઓછું હોય તો એ છે હાઇપોથર્મિયા અને જો ઘણું વધી જાય તો હાઇપરથર્મિયા. તો 98.6 ડિગ્રી ફેરનહાઇટ, એટલે કે 37 ડિગ્રી સેલ્સિયસ, આ છે નોર્મલ બોડી ટેમ્પરેચરનો બેન્ચમાર્ક. હવે આગળ વધીએ blood pressure પર, એટલે કે ધમનીની દિવાલો પર લોહીનું દબાણ. જુઓ, આના ત્રણ મુખ્ય સ્તર છે: નીચું, જેને હાઇપોટેન્શન કહેવાય, સામાન્ય અને ઊંચું, એટલે કે હાઇપરટેન્શન. ઉપરનો નંબર સિસ્ટોલિક અને નીચેનો ડાયાસ્ટોલિક છે. 120/80 એ સામાન્ય લક્ષ્ય માનવામાં આવે છે. આગળ વાત કરીએ પલ્સની. સીધી વાત, એક મિનિટમાં હૃદય કેટલી વાર ધબકે છે. જો પલ્સ ધીમો હોય તો એ છે બ્રાડીકાર્ડિયા અને જો ઝડપી હોય તો એને કહેવાય ટેકીકાર્ડિયા. એક પુખ્ત વ્યક્તિ માટે આરામની સ્થિતિમાં 60થી 100 ધબકારા પ્રતિ મિનિટ નોર્મલ ગણાય છે.
ચાલો, હવે શ્વસન પર નજર કરીએ. અહીં બે બાબતો છે: શ્વસન દર અને ઓક્સિજન લેવલ.
પલ્સની જેમ જ શ્વાસ માટે પણ શબ્દો છે. ધીમા માટે બ્રેડિપનિયા અને ઝડપી માટે ટેકિપનિયા.
આને આ રીતે વિચારો. સ્ટેપ 1 છે શ્વાસનો દર, જે લગભગ 16-20 શ્વાસ પ્રતિ મિનિટ હોય છે અને એ લઈ જાય છે સ્ટેપ 2 પર.
એટલે કે લોહીમાં તંદુરસ્ત ઓક્સિજનનું લેવલ. 95થી 100% એ સ્વસ્થ શ્વસનનો ગોલ છે. તો ચાલો રીકેપ કરીએ. આ પાંચ વાઇટલ્સ, તાપમાન, blood pressure, પલ્સ અને શ્વસન, આપણા શરીરની એક ઝલક આપે છે.
હવે જ્યારે આ ભાષા સમજાય છે, ત્યારે પોતાના સ્વાસ્થ્યની વાતચીતમાં સક્રિયપણે ભાગ લઈ શકાય છે.